ખાલી 2,15,000 રૂપિયામાં ફર્સ્ટ ઓનર ગાડી વેચવાની છે. મારુતિ અલ્ટો 800, મોડલ છે 2013નું, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, 78,400 કિલોમીટર ચાલેલી. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો. રેનોલ્ટ ક્વિડ સ્પોર્ટ્સ ગાડી વેચવાની છે. મોડલ 2016, પેટ્રોલ ગાડી છે, કિંમત છે 2,95,000 રૂપિયા, 42,000 કિલોમીટર ચાલેલી, લોન થઈ જશે. ગાડી વેલોસિટી કાર બજાર અમદાવાદમાં જોવા મળશે. નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરો. 2015ની ફર્સ્ટ ઓનર ગાડી વેચવાની છે. હુન્ડાઈ i10 Magna, petrol અને સીએનજી છે. કિંમત છે 3,20,000 રૂપિયા, 66,000 કિલોમીટર ચાલેલી. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો. ટોપ મોડલની ગાડી વેચવાની છે. હુન્ડાઈ ક્રેટા, મોડલ 2018, ઓનર એક, ડીઝલ ગાડી છે. કિંમત છે 9,50,000 રૂપિયા. માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો અને આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો. ખાલી 2,50,000 રૂપિયામાં એક્સિડન્ટ વગરની ગાડી. હુન્ડાઈ i10 Magna, model 2012, honour એક, પેટ્રોલ અને સીએનજી, સિક્વેન્સ કીટ, 85,000 કિલોમીટર ચાલેલી. આવી બીજી ગાડીઓ જોવા માટે બાયોમાં લિંક છે, તેમાં ક્લિક કરો.
2016ના મોડલની મારુતિ બલેનો ગાડી વેચવાની છે. ઓનર એક, પેટ્રોલ અને સીએનજી, કિંમત છે 5,15,000 રૂપિયા, લોન થઈ જશે. ગાડી વેલોસિટી કાર બજાર અમદાવાદમાં જોવા મળશે અને નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરો.
ખાલી 25,000 રૂપિયા લઈને આવો અને મહિન્દ્રા XUV 300 લઈ જાઓ. મોડલ 2019, ઓનર એક, પેટ્રોલ ગાડી છે. કિંમત છે 7,85,000 રૂપિયા, લોન થઈ જશે. ગાડી વેલોસિટી કાર બજાર અમદાવાદમાં જોવા મળશે અને નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો.
આવી ઘણી બધી ગાડીઓ દરરોજ જોવા માટે અમારું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરો. વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ક્લિક કરો. તમારી ગાડીની જાહેરાત આપવા માટે વોટ્સઅપ.